આ એકસો વીસ રૂપિયામાં, ફક્ત એકસો વીસ રૂપિયામાં જસદણમાં કોઈ જગ્યાએ નહીં મળે. અનલિમિટેડ, જેટલું ખાવું એટલું અનલિમિટેડમાં મળશે.
તો મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ જસદણ જે અન્નપૂર્ણા રેસ્ટોરન્ટ છે ત્યાં. અને સાહેબ, તમને એની થાળીની વાત કરું તો તમે જુઓ તો ભજીયા મળે, ત્રણ સબ્જી મળે અને સાથે સ્વીટ તો દરરોજના માટે હોય અને પંજાબી શાક પણ દરરોજના માટે હોય. અને આવી રીતે માત્ર ને માત્ર એકસો ને વીસ રૂપિયામાં અનલિમિટેડ, અને લોકોનું ખૂબ જ ક્રાઉડ હોય છે અને લોકો દૂર દૂરથી જે આ ગુજરાતી થાળી તેમની છે એમનો ટેસ્ટ લેવા માટે આવે છે. હવે આપણે જાજી વાત નહીં કરીએ, વિડીયોની શરૂઆત કરશું. Let's start the vlog.
Annapurna restaurant છે, જસદણ બાયપાસ, સહી સિટીની સામે. એકસો વીસ રૂપિયામાં થાળી છે. ભજીયા છે, સેવ ટમેટાનું શાક છે, પ- પંજાબી પનીરનું શાક છે, લીલોતરી શાક છે, ફ્રૂટ સલાડ છે, દાળ ભાત શાક છે, અ, પાપડ છે, રોટલી છે, સંભારો છે, ભજીયા છે. અનલિમિટેડ, ફક્ત એકસો વીસ રૂપિયામાં. બસોની થાળી એકસો વીસમાં મળે છે. જમવાનું ઘર કરતાંય ઘર જેવું નહીં, પણ ઘર જેવું જ જમવાનું મળશે. ગરમ મસાલા વગરનું જમવાનું મળશે. બસોની થાળી છે, એકસો વીસમાં ફક્ત મળશે. તમે એક વખત જમી જાઓ અને ટ્રાય કરી લો. ગરમા ગરમા રોટલી, ફુલકા રોટલી, તાજે તાજી ગરમા ગરમા ફુલકા રોટલી અમે આપીએ છીએ. એકસો વીસ રૂપિયામાં થાળી છે, ગુજરાતી થાળી છે, પંજાબી સાથે અનલિમિટેડ. ક્વોલિટી જોવો, જેટલું જમવું હોય એટલું અનલિમિટેડ. એકસો વીસ રૂપિયામાં કોઈ જસદણમાં ન મળે. ઘર જેવું જ છે. ક્વોલિટી જોવો તમે, કાયમ મિક્સ શાક હોય છે, તાજે તાજું.
આ દાળ જોવો, ગરમા ગરમ દાળ હોય, તાજે તાજી દાળ હોય, જેમ જોઈએ એમ ગ્રાહકને એમ ગરમમાં ગરમ દાળ આપીએ છીએ. આ ભાત જોવો, ક્વોલિટી જોવો, દાણે દાણે ભાત છે, તાજે તાજા ભાત. આ તાજે જો ફ્રૂટ સલાડ છે, રોજે રોજ અલગ અલગની હોય છે. કોઈ બી મિષ્ટાન હોય તાજે તાજું, કોઈ બી ગુલાબજાંબુ હોય, લાડવા હોય, ગમે તે મિષ્ટાન હોય, એકસો વીસ રૂપિયાની થાળીમાં ફક્ત એકસો વીસ રૂપિયામાં કોઈ જસદણમાં ન મળે. આ એકસો વીસ રૂપિયામાં, ફક્ત એકસો વીસ રૂપિયામાં જસદણમાં કોઈ જગ્યાએ નહીં મળે. અનલિમિટેડ, જેટલું ખાવું એટલું અનલિમિટેડમાં મળશે. આપણું સરનામું છે Jasdan bypass bypass road, Jasdan, શહેર સિટીની સામે, વિછિયા રોડ. અમારા રેસ્ટોરન્ટમાં જરૂરમાં જરૂર મુલાકાત લેવા આવજો, અન્નપૂર્ણા રેસ્ટોરન્ટ.
મારું નામ દિનેશભાઈ છે. હું સુરેન્દ્રનગરથી આવું છું અને અન્નપૂર્ણા હોટલમાં જમવા આવું છું. જમવાનું કામકાજ બહુ સારું છે. એકસો વીસ રૂપિયામાં ગુજરાતી ફૂલ થાળી અને પંજાબી શાક પણ અનલિમિટેડ આપે છે. સલાડ, મિષ્ટાન, ભજીયા બધું અનલિમિટેડ છે અને મને નથી લાગતું કે આવું જસદણમાં આવું સારું જમવાનું મળતું છે એકસો વીસ રૂપિયામાં એ તે.
હવે તો મિત્રો, આપણી જે જસદણમાં જે અન્નપૂર્ણા રેસ્ટોરન્ટ આવેલું છે એમની જે થાળી છે એ રેડી થઈને આવી ગઈ છે સાહેબ, માત્ર એકસો ને વીસ રૂપિયામાં અનલિમિટેડ. હવે આપને શું જમવા આપ્યું છે એકસો વીસ રૂપિયામાં અનલિમિટેડ છે એમાં, તો તમને હું રિવ્યુ આપું. હવે આપ જોઈ શકો છો કે જે આ એકસો વીસ રૂપિયામાં સાહેબ છે અનલિમિટેડ છે આ બધું. હવે એમાં પેલું જે છે રિવ્યુ તમને આપું તો જે આ જે સેવ ટમેટાનું સાહેબ શાક છે, ક્વોલિટી વાઇઝ તમે ચેક કરો કે તમે એકવાર ઘરની એકવાર ફિલિંગ આવી જાય એવું નથી કોઈ વધારે ગરમ મસાલા. આપ જોઈ શકો છો સેવ ટમેટાનું શાક જુઓ તમે, શાક જુઓ, શાકની ક્વોલિટી વાઇઝ તમે જો ખૂબ જ સરસ બનાવેલું છે. હવે એના પછીનું જે બીજું સબ્જી છે એ દરરોજના માટે આ હોય છે. હવે એની તમે ક્વોલિટી વાઇઝ તમે ચેક કરો કે જે આ મિક્સ સબ્જી છે અને દરરોજનું જે બકાલું હોય એ યાર્ડમાંથી તાજું એકદમ ફ્રેશ અને ક્વોલિટી વાઇઝ તમે જો એકદમ પ્રીમિયમ ક્વોલિટીનું જે છે બટેટાનું શાક બનાવ્યું છે સાહેબ. અને બીજું જે સાથે જે આવે દાળ ભાત હોય છે, દાળ ભાત પણ તમે જો ક્વોલિટી વાઇઝ એકદમ સરસ જે દાણો પડી જાય એવા જે ભાતની ક્વોલિટી છે. અને બીજું સાહેબ છે ગુજરાતી દાળ છે, બરોબર, ગુજરાતી દાળની પણ ક્વોલિટી આપ ચેક કરી શકો છો. પછી જે બીજું હવે સ્વીટમાં તમે જુઓ તો આજે ફ્રૂટ સલાડ છે, બરોબર, એકદમ ફ્રેશ છે. આમાં જુઓ તમે બધું એકદમ ફ્રેશ રીતે બનાવેલું, દરરોજના માટે હોય આવી રીતે ફ્રેશ. અને આજે ફ્રૂટ સલાડ છે. બાકી તમને એક સાહેબ એની એક મેન ખાસિયત તમને કહું કે જસદણમાં લગભગ મેં કે બીજે ક્યાંય બહુ ઓછી જગ્યાએ જોયું હશે કે માત્ર ને માત્ર એકસો ને વીસ રૂપિયામાં સાહેબ આ પંજાબી સબ્જી આપતા હોય. અને તમે ક્વોલિટી વાઇઝ જો એકદમ એનો રસો જોવો સાહેબ, એકદમ નેચરલ રીતે પ્રીમિયમ ક્વોલિટીમાં બનાવેલું છે. અને આ શાકની ક્વોલિટી જો દરરોજના માટે આ લોકો આપે અને એકદમ ફ્રેશ અને ક્વોલિટી વાઇઝ તમે જો એકદમ પ્રીમિયમ ક્વોલિટીનું શાક બનાવીને આપે માત્ર એકસો વીસ રૂપિયામાં. પછી બીજું છે એ ભજીયા હોય છે, ભજીયા પણ આવી રીતે એકદમ ભજીયાની ક્વોલિટી જો અંદર એકદમ કાચું ભજીયું ન રહે, આખું ભજીયું છે એ તમને ગરમે ગરમ કદાચ પાંચ પાંચ કસ્ટમર હોય કે પછી દોઢસો જે કસ્ટમર હોય એના માટે એકદમ લાઈવ આવી રીતે ભજીયા બનાવીને આપે. અને બાકીની જે દાળ ભાત આપણે જોયા, પછી ત્રણ સબ્જી હોય અને સાહેબ એક જે આ છાશ તમે જુઓ, છાશ પણ અનલિમિટેડ હોય, એકદમ ઘાટી રગડા જેવી છાશ, બરોબર છે, અનલિમિટેડ. છાશની ક્વોલિટી તમે જોઈ લ્યો. અને જે બાકી જે સલાડ આવે, સલાડની ક્વોલિટી તમે જોઈ લ્યો. આ પણ સલાડ પણ છે એ એકદમ ફ્રેશ હોય દરરોજના માટે. અને જે ફ્રાઈમ્સ છે, ફ્રાઈમ્સ તમે જુઓ દરરોજના માટે ફ્રેશ હોય. અને જે ભજીયાની સાથે જે સાહેબ જે ચટણી છે આવી રીતે દરરોજના માટે હોય, ભજીયામાં ચટણી છે એ. હવે આવી રીતે જે થાળી હોય છે માત્ર ને માત્ર એકસો ને વીસ રૂપિયામાં અનલિમિટેડ. સાહેબ જો મેં ઘણી જગ્યાએ રેસ્ટોરન્ટમાં જોયું હોય કે જે રોટલી હોય છે એ જે મોટી રોટલી હોય, આ ફુલકા રોટલી તમે જોયું એમ એકદમ એવી રીતે લાઈવ કસ્ટમરને આપે અને ક્વોલિટી વાઇઝ ખૂબ જ સારી હોય છે. તો આ જમવા માટે તમારે એકવાર વિઝિટ કરવી જોઈએ સાહેબ. ગુજરાતી થાળીમાં બેસ્ટ જસદણમાં જો તમે રહેતા હોય અથવા આજુબાજુ તમે રહેતા હોય તો એકવાર અન્નપૂર્ણા રેસ્ટોરન્ટ છે એની આપ અચૂકથી મુલાકાત લેજો. સાહેબ તમને એડ્રેસની વાત કરું તો જે જસદણમાં અન્નપૂર્ણા રેસ્ટોરન્ટ આવેલું છે એ જસદણ બાયપાસ વિસિયા રોડ અને શહેર સિટીની એકદમ સામે. અને તમને આવી રીતે ગુજરાતી જો થાળીનો સ્વાદ એકવાર કાઠિયાવાડી થાળી છે એનો ઘર કરતા પણ સારો સ્વાદ લેવા માંગતા હોય તો એકવાર અચૂકથી વિઝિટ કરજો. અને જો આપને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને જો આપ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, જેનાથી જે અમારા નવા વિડીયો હોય નોટિફિકેશન આપને મળતી રહે. Thank you, આભાર.
Audio Jungle.